રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. શું તમે જાણો છો કે તમે પીએફના પેન્શનના રૂપિયા જાતે જ ઉપાડી શકો અને એ પણ તમે તમારા મોબાઈલની મદદથી જ ઉપાડી શકો? વર્ષો સુધી જે પીએફના પૈસા તમારા ખાતામાં આવતા હોય એ પૈસા હવે તમે જાતે જ ઉપાડી શકો, પણ શરત એ છે કે તમે સાચી રીતે જાણો. એના માટે આ વિડીયો તમારે પૂરેપૂરો જોવો પડશે. એટલે હવે આ વિડીયોમાં હું તમને બતાવીશ કે કેવી રીતે તમે ઘરે બેઠા તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે હવે તમારે સૌથી પહેલાં તો તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે EPFO કરીને સર્ચ કરો એના પછી આ પહેલી વેબસાઇટ EPFOની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લઉં. જેવો ક્લિક કરું એના પછી આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. એટલે જેવા આપણે નીચેની તરફમાં આવીએ એના પછી આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને તમારા મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે, તો આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને અલર્ટ તમારે બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં તમે જે પણ પીએફનો પાસવર્ડ સેટ કરેલો હોય એ પાસવર્ડ એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લીધો. એના પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે, એ OTP તમારે 5 મિનિટની અંદર એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. અને ભૂલથી પણ તમારે OTP ID 4 આંકડાનું એન્ટર નહીં કરવાનું. એટલે પછી તમે તમારા PF એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એના પછી ડાબી સાઈડમાં આ 3 લાઇન ઉપર ક્લિક કરી અને તમારે મેનેજ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી મેનેજમાં નીચેની તરફમાં KYC ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે તમે બેંકની KYC કરી લીધી કે બેંકની KYC કરવાની બાકી છે. અને પછી તમારે નીચેની તરફમાં ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને તમારો બેંક એકાઉન્ટ નંબર, જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે.
એટલે પછી તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે યસ ઉપર ક્લિક કરો એના પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને નીચેની તરફમાં તમારે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે only pension withdrawal form 10C select કરી લેવાનું. એટલે હવે મેં only pension withdrawal form 10C select કરી લીધું. એના પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ તમારે એન્ટર કરી લેવાનું. એટલે સૌથી પહેલાં તો લોકાલિટી અને પછી સ્ટ્રીટ એન્ટર કરી અને પછી તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું અને પછી નીચેની તરફમાં ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં સિટી એન્ટર કરી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના પેન્શનના રૂપિયા જમા થઈ જશે. અને હવે હું આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. અને હવે જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોને thank you very much.